પ્રાંતિજ બજારમાં મોબાઈલની દુકાનમાં આગ, લાખોનો સામાન બળી ખાખ. સાબરકાંઠાના પ્રાંતિજ બજારમાં સ્વામિનારાયણ મંદિર પાસે આવેલ શ્રી બ્રહ્માણી નામની એક મોબાઈલની દુકાનમાં આજે રાત્રે અંદાજે 10 વાગ્યાની આસપાસ અચાનક આગ ભભૂકી ઉઠી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાય છે. આ આગ એટલી વિકરાળ હતી કે ગણતરીની મિનિટોમાં જ દુકાનમાં રહેલો લાખો રૂપિયાનો સામાન બળી ખાખ થયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પ્રાંતિજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. દુકાનનું લોક તોડી ભારે જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હતું. આ ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને વાતાવરણમાં ભય ફેલાયો હતો. ઘટનાની ગંભીરતા જોતા પ્રાંતિજ પોલીસ પણ સ્થળ પર પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દુકાન માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. પોલીસ દ્વારા આગના ચોક્કસ કારણ અને નુકસાનની વિગતો મેળવવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.